હેલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે કે સતત અમારે બસો ને પંદર દિવસ થયા છે, સતત અમારી સેવા ચાલુ છે. જામનગર સિટીમાં અલગ અલગ જગ્યાએ જઈ અને ગરીબ માણસોને જમવાનું પહોંચાડી જઈ. બને એટલો સપોર્ટ કરો તમે અને બને એટલો વિડીયો શેર કરો અને તમારા બધાના સપોર્ટની જરૂર છે, બરોબર? તમે બધા જે સપોર્ટ કરશો એ આ ગરીબ માણસોને વધારે જમવાનું પહોંચશે. જય શ્રી રામ. ગરમ હશે દીકરી, જોજો. જય માતાજી. હાલો હાલો
હું જઉં રબર.
હાલો હાલો હાલો, જય માતાજી. ગરમ છે એટલે વધારે જોઈ લેજો. ગરમ છે દીકરા, જોજો. જય માતાજી. હાલો છોકરાઓ, જમવાનું દેવાનું છે, પછી શું છે? હાલો બસ રાજી, ધીરે ધીરે જજો દીકરા, ગરમ છે. હાલો
યુવરાજ ઉભો રે, યુવરાજ ઉભો રે.
હાલો, જય માતાજી. જય દ્વારકાધીશ. ઓલા બેન છે. આજે છે ભાત ને ચણા દાળ નું શાક. જય માતાજી. બરોબર, આ ચણા છે, ભલે ખાધા રાખે. જય માતાજી. જય માતાજી. નાખું છું વધારે તો ભલે. હાલો જમી લેજો. લાવી બાજુથી.
એને હું તો એને લઈ જઈશ.
હા ડોહીમાં જય માતાજી. હા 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 હા. જય માતાજી. જય
હા, મારા દીકરા.
જય માતાજી. તને ભર દે હો ભાઈ, છોકરાને અલગ દઈ દે. હાલો જય માતાજી. ડોહી નહીં કઈ હવે જમી લ્યો. ફૂલ ભર દઉં કે હું?
ના ના ના, થોડું બાપુ, આ તો આઈસ્ક્રીમ ના કુલ્ફી, આઈસ્ક્રીમ કુલ્ફી.
હાલો જમી લ્યો. જમી જમવા જમવા નહીં બોલવાનું. હાલો
જય શ્રી રામ,
જય શ્રી રામ, જય માતાજી.
જય માતાજી. અને આવું હોય આવું શાક તો વીઆઈપી ના ઘરે.
હા શાક ઓલું આવ્યું કયો નબળું શાક કેદી આવ્યું? જમવામાં ધ્યાન દિયો, જમવાનું ધ્યાન દેવાનું, બીજે ક્યાંય નહીં દેવાનું હો છોકરા. હા હાલો જય માતાજી. જય માતાજી દીકરા. હાલો દીકરી જય માતાજી. છોકરા હાલો હાલો દીકરા, હાલો જમી લેજો નિરાતે હેઠે રાખી. હા હેઠે રાખી દો.
સરકારી કો ગાલે.
હાલો હાલો છોકરાઓ જય માતા.
હાલે, જય માતાજી હો. એકમાં ખાલી ભાત ને એકમાં શાક દઈ દો.
મારે ભેગું દેજો.
હાલે હાલે, લઈ જા, હાલ તું લઈ જા, હાલ લઈ જા, હાલ હાલ આઈ લ્યો હાલ.
શાક નાખો.
હાલો, જમી લ્યો હો. જય માતાજી. હે તો.